ગણેશઉત્સવ 2024 વૃંદાવન કા રાજા ખાતે 108 દીવડાની મહાઆરતી યોજાઈ. અમદાવાદમાં સેટેલાઇટ શ્યામલ રોડ પાસે આવેલ વૃંદાવન બંગલોઝ ખાતે ગણપતિજીની સ્થાપના કરવામાં આવી છે અને વૃંદાવન કા રાજા ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આયોજકોએ માટીની મૂર્તિ સ્થાપિત કરીને પર્યાવરણ જતનનો સંદેશો આપ્યો છે. ગણેશોત્સવ દરમિયાન સોસાયટીના રહીશો દ્વારા 10મી સપ્ટેમ્બર 2024 મંગળવારના રોજ સાંજે 108 દીવડાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના રહેવાસીઓ ઉપરાંત ચેરમેન શ્રી સુનિલભાઈ સોની, સેક્રેટરી શ્રી કમલભાઈ વોરા, ટ્રેઝરર શ્રી સમીરભાઈ પરીખ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ સમગ્ર મહાઆરતી શ્રી રચિત સુનિલભાઈ સોની દ્વારા આયોજિત કરવામાં આવી હતી. સોસાયટી દ્વારા સવાર સાંજ ગણેશજીની આરતી કરી આરાધના કરવામાં આવે છે, તેમજ ભોગ પણ ધરાવવામાં આવે છે. સોસાયટીના રહીશો દ્વારા ગણપતિ બાપાના આશીર્વાદ તેમના પર બન્યા રહે અને સમાજમાં સૌ કોઈનું કલ્યાણ થાય તે માટે પ્રાર્થના ઉપરાંત ભજન કીર્તન પણ કરવામાં આવ્યા હતા. મહાઆરતી દરમિયાન વાતાવરણ ભક્તિમય બની ગયું છે. નાના બાળકોથી માંડીને વૃદ્ધો ઉપસ્થિત સૌ કોઈ ભક્તિના રંગમાં રંગાઈ ગયા હતા. ગણેશજીનું વિસર્જન વાજતે ગાજતે વૃંદાવન બંગલોઝના પટાંગણમાં જ કરવામાં આવશે.
રચિત સોની છે ઉર્ફ બિટ્ટુ, અને બિટ્ટુ કહે છે વૃંદાવન, વૃંદાવન કા રાજા ગણપતિ આપણે આ વર્ષે અમે લાવેલા છે અને એવી ઈચ્છા ધરાવીએ છીએ કે દર વર્ષે હવે આનંદ ઉત્સાહથી આપણે આ મહોત્સવ અમે ઉજવીશું. અને આ વર્ષે અમે 5 દિવસ ગણપતિ લાવેલા છે અને આવતા વર્ષે ઈચ્છા ધરાવીએ છીએ, ગણપતિ બાપાની ઈચ્છા હશે તો 10 દિવસ ગણપતિ અમે લાવવાના છે. અને મારા ફાધર શ્રી સુનિલ કુમાર સોની શ્રી અહીંયા ચેરમેન શ્રી છે, એમના સહકારથી અને મારા માતાશ્રી અને મારા પત્નીના સહકારથી અમે આ ઉત્સવ ઉજવી શક્યા છે. અને આજે મહાઆરતીનું અમે આયોજન કરેલું હતું અને મહાઆરતી અમે 108 દીવાની મહાઆરતી અમે કરેલી છે અને આજે એ બધા લીધે અમે બધા અહીંયા ભેગા થયેલા છે.
સુનિલ સોની, વૃંદાવન સોસાયટી 22 નંબરમાં અત્યારે હું અહીંયા સોસાયટીના ચેરમેન તરીકે છું અને આ વર્ષે અમે હર્ષોલ્લાસથી ગણપતિજીના અમે આગમન લીધેલા છે અહીંયા. અને આજે અમારે ત્યાં ખૂબ બધા 200થી માણસો ઉપર ભેગા થયા છે સોસાયટીના, વત્તા મારા સન જે રચિત સોની છે, જેને આ ઈચ્છા ધરાવી હતી અને આજે અમારે ત્યાં ગણપતિનું જે આગમન કરેલું છે એના અનુસંધાનમાં આજે 108 દીવાની મહાઆરતીનો પ્રોગ્રામ હતો. એ મધ્યસ્થે બધા આજે ભેગા થયા અને બધા હર્ષોલ્લાસથી, આનંદથી આરતી વત્તા બધા ભેગા મળીને આનંદ કર્યો છે.